સુરતના અડાજણ ખાતે રહેતા 48 વર્ષીય યુવાનનું અચાનક મોત નીપજતા પત્ની અને પુત્રીઓ દ્વારા પરિવારને મોભીની આંખોના દાનનું મહત્વ સમજાવ્યા બાદ લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકમાં મૃતકની બંને આંખોનું દાન કરવામાં આવ્યું છે. surat શહેર હાલમાં ઓર્ગન ડોનર સિટી તરીકે નામના મેળવી રહ્યું છે. સુરતમાં અસંખ્ય મૃતકોના પરિવારજનો દ્વારા અંગદાન કરી સમાજમાં એક નવી રાહ ચિંધાઈ છે. ત્યારે એક જ પરિવારના મોભીના અચાનક થયેલા મોત બાદ પત્ની અને પુત્રીઓએ ચક્ષુદાન કર્યું હતું. વાત એમ છે કે સુરતના અડાજણ અજરામર ચોક ખાતે આવેલા સંગીત સરિતા એપાર્ટમેન્ટમાં રહેતા 48 વર્ષીય પિંકેશભાઈ રમેશચંદ્ર શાહનું અચાનક મોત નીપજવા પામ્યું હતું, જેથી તેમની પત્ની અમીષાબેન અને દીકરી હની તથા હિતાંશીએ તેમના દાદા ચંદ્રવદન ચિમનલાલ શાહ, દાદી પૂર્ણિમાબા, ફોઈબા અંકિતાબેન, મેહુલકુમાર પટેલ તથા કાકા રિધિભાઈ રમેશચંદ્ર શાહ અને પરિવારને આવા દુઃખના સમયમાં ચક્ષુદાનની વાત કરી હતી. અને ઈશ્વરે આપેલા સરસ મજાના માનવ શરીરમાં આવેલા અનમોલ અંગો જરૂરિયાતમંદ વ્યક્તિને આપવા જોઈએ તેમ કહ્યું હતું. જેથી પરિવારની સંમતિ બાદ મનોજભાઈ શેઠા અને પ્રકાશભાઈ પટેલે ચક્ષુદાન અંગે વાત કરી હતી અને મનોજભાઈ શેઠા તથા પ્રકાશભાઈ પટેલે લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક અને રેડક્રોસ બ્લડ સેન્ટરના પ્રમુખ ડોક્ટર પ્રફુલભાઈ સૂર્યનો સંપર્ક કરી ચક્ષુદાન કરવાની સહમતિ દર્શાવી હતી. આ ત્યારબાદ લાયન્સ ક્લબ ઓફ surat ઇસ્ટર્નના પ્રમુખ કિશોરભાઈ માંગરોડિયા તથા રાજકિશોર બહેરા સહિતને સેવા આપી ચક્ષુદાન લીધા બાદ મૃતક પિંકેશભાઈને શ્રદ્ધાંજલિ અર્પી હતી.
દુઃખના સમયે આપણે હર કોઈ ભૂલી જાય, એની જગ્યાએ હું પણ હોત તો પણ ભૂલી જાય, પરંતુ આપણે કોઈ જગ્યાએ જઈએ ને તો એક આંગળી ચીંધાનું પુણ્ય કે ભાઈ આપણે આવું બની ગયું છે, મૃત્યુ મારું કોઈ પણનું નિશ્ચિત છે, પરંતુ જ્યાં બે અનમોલ રત્ન કુદરતે આપેલા છે, એવા કુદરતે આપેલા બે અનમોલ રત્ન જો કોઈ અંધ વ્યક્તિને ફરીથી આંખનું દ્વારા દ્રષ્ટિ મળે તો એ ખરેખર મહામૂલ્ય કાર્ય છે. તો આપણે સૌ સાથે મળીને લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક અને રેડક્રોસ બ્લડ બેંકના સહયોગથી હું ડૉક્ટર પ્રફુલ સિરોયા સ્વર્ગસ્થને આપણે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. અને આપણે કોઈ પણ જગ્યાએ જઈએ તો આ આંગળી ચિંધાનું પુણ્ય કે ભાઈ ચક્ષુદાન કરાવો. મનોજભાઈ તો અમારા ઘણા બધા કારણ બન્યા હશે કે ભાઈ જેમણે જ્યાં જઈને ચક્ષુદાન કરાવ્યા હશે, એટલે આપણે હું ચક્ષુદાન બદલ એમનો પણ આભાર વ્યક્ત કરું છું. પરિવાર ઉપર જે દુઃખદ ઘટના બની છે, પરંતુ આપણે એક સ્વીકારવાની છે, સ્વીકારવું પડે, પરંતુ એની બે આંખ આજે અનમોલ રત્ન બનીને કોઈને બીજાને દ્રષ્ટિ આપશે. અસ્તુ.